સુરતની નવી સિવિલ હોસ્પિટલના કેમ્પસમાં ગુજરાત નર્સિંગ એસોસિએશનના પ્રમુખના હુમલાના કેસમાં આરોપીની ધરપકડ કરી લેવાઈ છે. ગઈકાલે વહેલી સવારે નર્સિંગ કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ઉપપ્રમુખ અને જાણીતા સેવાભાવી અગ્રણી ઇકબાલ કડીવાલા પર એક માથાભારે ઈસમે હુમલો કર્યો હતો. હુમલાખોરે તેના ચહેરા પર આડેધડ ઢીકા મુક્કાનો માર માર્યો હતો અને ત્યારબાદ ખિસ્સામાંથી ચપ્પુ કાઢી જીવલેણ ઘા કરવાની પણ કોશિશ કરી હતી, પરંતુ તેમણે સમય સૂચકતા વાપરી બચાવ કરતા ચપ્પાનો ઘા વાગતા રહી ગયો હતો. હુમલો કર્યા બાદ ચેતન સોલંકી નામનો શખ્સ ત્યાંથી ભાગી છૂટ્યો હતો. જો કે આસપાસના લોકો અને હોસ્પિટલ સ્ટાફ તાત્કાલિક એકઠા થઈ ગયા બાદમાં આરોપીની ધરપકડ કરી લેવાઈ હતી. પોલીસની તપાસમાં સામે આવ્યું કે પારિવારિક ઝઘડામાં હુમલો કરવામાં આવ્યો છે.
આ ગુનાનો આરોપી છે ચેતન નટુ સોલંકી, અગાઉ સિવિલમાં કોન્ટ્રાક્ટ ડ્રાઈવર તરીકે નોકરી કરતો હતો અને તેમને તેમજ આ કામના ફરિયાદીને ઓળખતા હોય છે. આ જે ડ્રાઈવર છે એને પોતાની પત્ની સાથે મતભેદ હોય જેની ફરિયાદ થયેલી હતી. તે બાબતે તેની એવી અપેક્ષા હતી કે ઇકબાલભાઈ તમે વચ્ચે પડી અને મારા ફરિયાદમાં સમાધાન કરાવો. જે બાબતે ઇકબાલભાઈ પોતે આવા તમારા વ્યક્તિગત અને પરિવારના ઝઘડામાં મદદ કરવા માટે અને વચ્ચે પડવાની ના પાડતા તેને ઉશ્કેરાઈ જઈ અને આવેશમાં આવી અને આ રીતનો હુમલો કરેલ છે.